સુરતની પાંડેસરા પોલીસે વ્યાજખોર સામે લાલ આંખ કરીને એક વ્યાજખોરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ મથકમાં એક શ્રમજીવી તેના ઘરે જઈ તપાસ કરતા અન્ય લોકોની પણ ફાઇલો મળી આવતા આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અન્ય ભોગ બનનારાઓને પણ ફરિયાદ કરવા આગળ આવવા પોલીસે જણાવ્યું છે મનીષાબેન નામના અરજદાર પાંડેસરા પોલીસ સ્ટેશન આવેલા જેમણે અને માણસોનું શોષણ કરે છે તેવી રજૂઆત કરતા તેમની ફરિયાદ દાખલ કરી આરોપી દીપક ભીમરાવ ઢીમરેના ઘરે જઈ ઝડપી તપાસ કરતા અન્ય વ્યક્તિઓની પણ ફાઈલો તેમના ઘરેથી મળી આવે જેમાં મુખ્યત્વે આરોપી આઉટસોર્સિંગનું કામ કરતા હતા જેમાં માણસોની હાઉસ કીપિંગ માટે રાખતા હતા અને સારી સારી હોટલોમાં માણસો મૂકતા હતા જેના ભાગરૂપે દસ થી પંદર ટકા વ્યાજ પોતાના પગારમાં કાપી લેતા હતા નાની એક એમાઉન્ટ આપતા જેને વ્યાજ ચડાવીને માણસોની સાથે સતત વ્યાજના ભાગરૂપે તેમના પગારમાં કાપીને તેમનું લાંબા સમયથી શિક્ષણ કરતા હતા આ ઉપરાંત ત્રણ ચાર ફાઇલ ઘરેથી એવી મળી છે કે જેમાં લોકોએ તેમને પૈસા ચૂકવી દીધા હોય આમ છતાં ફાઇલ પરત કરેલ નથી અને સને બે હજાર આઠથી અત્યાર સુધીમાં ચારેક ફાઇલ એવી પણ મળી છે કે જેમાં તેમણે ખૂબ નજીવી કિંમતે મકાન લખાવી દીધું હોય અને પોતાના હસ્તક કરી લીધું હોય અને આજે પણ વ્યાજે લઈ જનારા વ્યક્તિઓ વ્યાજ ભરતા હોય તેવી સિસ્ટમ તેમણે બનાવી છે પોતે હાઉસ કીપિંગના માણસોનું કામ કરે છે તેવું જણાવે છે પરંતુ હકીકતમાં મજબૂરીમાં આવેલા માણસોને નાનકડું પેમેન્ટ આપી